मैं इंद्रनील राजगुरु और उनके साथ कांग्रेस के जिग्नेश मेवानी को कहना चाहता हूं। आपको सौ करोड़ हिंदू और इस गुजरात में पांच करोड़ हिंदू विद्यमान है इसलिए राजनीति करते हो मुसलमानों से ज्यादा प्यार है तो चले जाइए कश्मीर घाटी में चले जाइए भिवंडी में चले जाइए अहमदाबाद के जुआपुरा में दरियापुर में कोपटियावाड़ में चले जाइए राजकोट के मुस्लिम कस्बे में आपको पता चल जाएगा आपको चुनाव जीतना है तो इंद्रनील राजगुरु नहीं इंद्रनील खान और जिग्नेश खान बनना होगा तभी तुम चुनाव जीत सकते हो इसलिए हिंदुओं को सम्मान देने का काम करो આ એક વિષયમાં બોલી રહ્યા છે એ નકલી વાળા લોકો એજ કોઈ હિન્દુ માટે આવા શબ્દ નો પ્રયોગ કરી શકે તદુપરાંત આ ની બી ટીમ છે અને ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથા અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે હું એ ભાઈ કોઈ કોણ હતા કોઈ હતા એમ કીધું તમે ગૃહમંત્રી જયારે કોઈ મુસ્લિમ અરે દાંડિયા રાસ લે છે તો ને કેમ કેવા

કોક ને મારી નાખે કોક ને મારે અને એમાં પાછા ઉઘરાણા પણ કરે તો આ મોદી સરકારમાં સૌથી વધારે ગાય નું માસ એક્સપોર્ટ થાય છે કેમ ત્યાં કાઈ બોલતા નથી મુસ્લિમ નામ રાખી અને હિન્દુઓ ઘણી બધી પેઢીઓના માલિક છે જેઓ કામ કરે છે

ત્યારે આવું બોલતા હોય અને એનો મતલબ કોઈ રાય કરીને છે સુરત બાજુ એમણે એમની અસરતા દેખાડી દીધી કે ભાવનગર માં એ લોકોને માર ખાવો પડ્યો એટલે વિશ્વ હિન્દુ પરિષદ નું ખોખલા પણ બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કઈ નવું લાગતું નથી